Hak ki Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ મહાનગરપાલિકા કોર્પોરેશન ખાતે કોન્ફરન્સ હોલ ખાતે વેપારીઓની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના પાણીગેટ, અલમાસ માર્કેટ, મદાર માર્કેટ, સયાજીગંજ, અલંકાર જેવા વિસ્તારના વેપારી, અનેક વેપારીની ઉપસ્થિતિમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોર્પોરેશન ફાયર સેફ્ટીના ઓફિસરશ્રીએ વેપારીઓને બાહેધરી આપી સમજણ આપવામાં આવી હતી કે અમારે આટલા ડોક્યુમેન્ટ જોઈશે, છતાં તમારી પાસે જે પણ ડોક્યુમેન્ટ છે તે જમા કરાવવા સમજણ સાથે અપીલ કરવામાં આવી હતી. જેમાં અલમાસ માર્કેટ અને મદાર માર્કેટના વેપારીઓ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો. અંતે કોર્પોરેશનના અધિકારીશ્રીએ વેપારીઓને જણાવ્યું હતું કે વહેલી તકે દુકાનોની સીલ ખોલીશું અને વેપાર ધંધા તમારા ચાલુ થશે તેમ જણાવ્યું હતું. રિપોર્ટ રૂઝેબ અરબ.
સાંભળી લો, તમને આટલું પોઝિટિવલી કહી રહ્યા છીએ. તમને ક્યારનો એ જ કહી રહ્યો છું કે તમારા ડોક્યુમેન્ટ રજૂ કરશે, કોમ્પિટન્ટ ઓથોરિટી કાલે નિર્ણય લેશે એવું કીધું. તમે અત્યારે કાગળ આપશો ને અમે ખોલવા નહીં આવી શકે. મેં તમને અત્યારે કીધું.
કામ ચાલુ થઈ ગયું ઓલરેડી, વર્ક ઓર્ડર હમણાં ઓપન કરી આપીએ.
બીયુ માટે પણ આ જ વસ્તુ ચેક કરીને જે જોવા બીયુ છે.
પણ સર, એક વિન્ડો કામ કરે છે તો એક પ્રોસેસ ચાલુ થઈ ગયો છે. સમય મર્યાદા સુધી તમે રાહ તો જુઓ.
સિસ્ટમ એક જ જગ્યાએ, ફાયર માટે અલગ ફાયર ઓફિસમાં જવાનું, ટીડીઓ માટે ટીડીઓ ડિપાર્ટમેન્ટમાં જવાનું એવું નથી, એક જ.
થી ટીડીઓ સાહેબથી ફાયર બ્રિગેડના ઇન્ચાર્જ તરફથી અમને ઇન્વાઇટ કરેલા, તમારી જે કંઈ પણ રજૂઆત છે એ રજૂઆત માટે ને એમને અમારો જે પ્રોબ્લેમ છે એ પણ બતાવવા માટે એમને બોલાવેલો. એમને ઘણો સારો સાથ સહકાર આપેલો છે. સાહેબે રજૂઆતમાં કીધું છે કે ભાઈ, તમને હમણાં ડાયરેક્ટ સીલિંગ પ્રક્રિયા હમણાં કરીશું નહીં, તમે જે જરૂરત પેપર છે એ કે ફાયર એનઓસી માટે જે લાગતા પેપર છે એ રજૂ કરવા માટે કીધું છે. પછી તમારે પીયુ સર્ટિફિકેટ માટે એમણે રાહત આપી છે કે ભાઈ, તમારી પાસે જેટલા હમણાં અવેલેબલ પેપર છે એટલા રજૂ કરો, એના ઉપર અમે તમને રાહત આપીશું અને આગળ કાર્યવાહી કરીશું.
એક હિસાબે મીટિંગ ઉભેલા પણ થઈ ગયા છે.
કોઈ મોજ મસ્તી કરી રહ્યા છો ને એવી કઈ વાત કઈ થઈ? શું હતું?
ના, એ બધું એ ઠીક છે. હવે એ બધું એમાં જબાન છે માણસની, એ તો લપસી શકે છે.
પણ એમણે તો ફેવરેટ ઓફિસ હતી કીધું.
એમને કહેવાનો એ ઇન્ટેન્સ અલગ હતો. એમની વસ્તુ એવું છે કે તમે અત્યાર સુધી તમે કમાયા છો, તમે ધંધો કર્યો છે, રોજી રોજગાર મેળવી છે, એ બધું કર્યું છે.
હા,
હવે તમારે જે ભરપાઈ કરવાનું છે એના માટે તમારે સાથ સહકાર આપવો પડશે. એમનો મતલબ એવો છે. હવે એ ઠીક છે, હવે માણસ છે.
પુરાવા કેટલા દિવસમાં રજૂ કરવાનું કીધું છે?
એવું કહે કે 2-3 દિવસમાં તમે રજૂ કરી આપો એમને, ને એકાદ અઠવાડિયા સુધી પણ એ લોકો ચલાવી લેશે. ભલે 2-3 દિવસ કીધું છે, પણ એકાદ અઠવાડિયા સુધી પેપર ચલાવી લેશે.
ક્યાં ક્યાંના વેપારીઓ હતા?
આપણે અલંકાર ટોકીઝના હતા, પાછા પાછળ વાડી તરફથી હતા, અહીંયા માંડવી પાણી ગેટ, રાવપુરા, જેટલા પણ એટલે દુકાનોને કોમ્પ્લેક્સ છે, કોમર્શિયલ કોમ્પ્લેક્સ વાળા છે, એ બધાને ઇન્વાઇટ કરેલા.
ઓલ ઓવર વડોદરાના જેટલી દુકાનો સીલ કરી છે એ બધા જ હતા.
ટ્યુશન ક્લાસીસ વાળા,
પ્રસિદ્ધિ ટાવર ને ટ્યુશન ક્લાસીસ વાળા, સ્કૂલમાં પણ સ્કૂલવાળા પણ આવ્યા હતા, એ બધાને બોલાયા હતા.
શું નામ તમારું?
આખા વડોદરાના બધા વેપારીઓ બી હતા.
શું નામ આપનું?
મારું નામ રફીક સૈયદ છે.
કાર્યવાહી કાલ બપોર પછી કરવાની કીધું છે. આજે કોઈ કાર્યવાહી થઈ નહીં. અમને અમદાવાદ ગયા છે કમિશનર સાહેબ, બધા ગુજરાતના કમિશનર સાહેબને વધારે જમા કર્યા છે. ત્યાં શું નિર્ણય આવે છે એના પછી બધું કાલ બપોર પછી ડિબેટ નિર્ણય આવશે સાહેબ.
કયા માર્કેટમાં છે?
મદાર માર્કેટ, અલમાસ માર્કેટ અમે સાથે ગયા.
તો ત્યાં પાર્કિંગ સુવિધા કેવી છે?
હે,
પાર્કિંગની સુવિધા કેવી છે? અલમાસ
હવે જે છે છે.
ફૂલ છે. એવી વાત છે કે નીચે જે દુકાનો ખુલી છે એ બધી પાર્કિંગમાં બની છે, એવી બિલ્ડર સાથે બધી વાતચીત થઈ છે?
હવે પણ મારા એ કશું માલમ, અમારા જે બિલ્ડર છે મદાર માર્કેટના બિલ્ડર, એ તો કબ્રસ્તાનમાં પહોંચી ગયા છે સાહેબ, બરાબર. એના નકશો પણ છે નહીં અમારી પાસે, એટલે અમે એમની પાસે કહીશું, અમે અમારી પાસે રજા કેટલી છે એના ઉપરથી અમે કહીશું, તમે અમને આગળ ડોક્યુમેન્ટ કાઢી આપો, પછી આગળ કાર્યવાહી કરીશું. ઓકે, આસિફ સિરાજ.
શું નામ આપનું?
Thank.
પાલિકા તરફથી, ફાયર તરફથી શું સુવિધા?
એમના જેટલા પણ પ્રશ્નો હતા, ખાસ કરીને ફાયર વિભાગના પ્રશ્નો અને તમામના મૂંઝવણોના પ્રશ્નોના મેં અમારા દ્વારા, અમારા વિભાગ દ્વારા સમજણ આપી છે. અને જેટલા પણ વેપારીઓ આવ્યા હતા અત્યારે ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા હંમેશા એમને સહકાર છે જ, અમે એમની સાથે જ છીએ. પરંતુ એના જરૂરી જેટલા પુરાવા હોય છે, જે દસ્તાવેજ હોય છે, ડોક્યુમેન્ટ, એ જ એમને સમજણ આપી અને સાથે સાથે જેને લાગુ પડતું હોય ફાયર પ્રોટેક્શન સિસ્ટમ, એમાં શું લાગુ પડે, લઘુત્તમ શું નાખવાનો, એ વિષય પણ ઊંડાણપૂર્વક સમજણ આપી છે. એટલે આજની મિટિંગમાં લગભગ જેટલા લોકો જે આ વિષય સાથે, ખાસ કરીને ફાયરના વિભાગ સાથે જે જોડાયેલા હતા, એમને તો ખૂબ જ સારી સલાહ આપી છે. તેમ છતાં અત્યારે ખંડેરાવ માર્કેટમાં અમે વન વિન્ડો બેઠા છીએ. હજી પણ જે વેપારી કે કોઈ જેને સીલ થયું છે એ લોકોને અમે સમજણ આપવા માટે, સાચી દિશા આપવા માટે અને વધુમાં વધુ શું મદદ કરી શકે માટે અમે અહીંયા બેઠા છીએ.
ઘણા બધા કેસમાં આવું જોવા મળ્યું છે કે ફાયર સેફ્ટી લાગેલી છે, એનઓસી માટે ધરમ ધક્કા ખાઈ ખાઈને વેપારીઓ થાકી ગયા. છેલ્લા એ લોકોને એનઓસી તો ના મળી ને ફાયર બ્રિગેડ આવીને સીલ કરી દીધું. ઘણી જગ્યાએ આવી પણ વસ્તુ જોવા મળી. એ વિષયમાં તમે કંઈક વિચાર?
ના, તમારા જે પ્રશ્નો છે થોડા અધૂરા છે. વ્યક્તિગત ક્યાંક ને ક્યાંક કંઈ ઇસ્યુ હશે બિલ્ડિંગમાં, ક્યાંક કોઈ બીયુ પરમિશન નહીં હશે, ક્યાંક ફાયર એનઓસી નહીં હશે, અથવા જ્યાં ફાયરના સુવિધાઓ હશે તો બંધ હાલતમાં હશે યા જર્જરિત હશે ક્યાંક ને ક્યાંક.
ઘણા બધી બિલ્ડિંગો સાહેબ એવી છે.
ફાયર ડિપાર્ટમેન્ટ હંમેશા લાઈફ સેફ્ટી ઉપર વાત કરે છે, જીવન સુરક્ષા ઉપર વાત કરે છે અને જીવન સુરક્ષાના સંબંધિત જે પણ ફાયરના સાધનો જે છે, ઉપકરણો જે છે એ તંદુરસ્ત અવસ્થામાં ના હોય અથવા નથી વસાવ્યા તો જ એ કાર્યવાહી કરવામાં આવી હશે.
એનઓસી આપવામાં લેટ થઈ ગઈ.
બાકી અને એ વિષય પર આજે મિટિંગ પણ રાખીને સમજણ આપી.
Thank you.